નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આજ રોજ ચોથા નવરાત્રિના દિવસે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર સંચાલિત નારી અદાલત બોટાદ દ્વારા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસમાં નવરાત્રિ નવશક્તિ નવ સંકલ્પ આધારિત આજે ચોથું નોરતું દરમિયાન કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં નારી અદાલત બોટાદના તાલુકા કોઓર્ડિનેટર કેસરિયા દક્ષાબેન તથા માઇક્રોવેવ કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક સંજયભાઈ વસાણી અને ડિમ્પલબેન ગોહિલ ગોહિલ દ્વારા સહયોગી સહયોગ આપીને નારી અદાલતના કાર્યક્રમને સહભાગી થઈ ઉજવણી કરવામાં આવી, જેમાં કોમ્પ્યુટર ક્લાસીસના બહેનો દ્વારા રાજસ્થાની નૃત્ય તથા ગરબો કરવામાં આવેલ અને એક બહેન દ્વારા માતાજીના ગરબા પણ ગાવામાં આવ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.